મિત્રો, કેમ છો બધા? મજામાં જશો મિત્રો? તો મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીમાં. તો મિત્રો, આ આપણો કપાસ છે, જોઈ શકો છો મિત્રો. વરસાદ પણ અત્યારે વરાપી ગયો છે આજમાં. સવારનો મિત્રો વરસાદ હતો આજે. ને મિત્રો, આ કપાસ છે મિત્રો આપણો વાડીનો, જોઈ શકો મિત્રો. વરસાદ પણ આજે વરાપ્યો છે. બપોર સુધી મિત્રો શરૂ હતો ને અત્યારે વરાપી ગયો છે. ને આપણે જઈએ છીએ મિત્રો અત્યારે ઓર્ગેનિક દવાનો ડોયો હલાવવા માટે મિત્રો. તો મિત્રો, ત્યાં સુધી બનાવી રહેજો ને પછી આપણે રોપ બતાવીશું મિત્રો. આપણો ઓર્ગેનિક ડોયો કેમ થયો છે તો એ બતાવીશું મિત્રો. જોયો મિત્રો ને બનાવી રહેજો ત્યાં સુધી વિડીયોમાં. જુઓ મિત્રો, આપણું ઓર્ગેનિક બનાવવાનું ઢબડું છે મિત્રો અહીંયા. આપણે હલાવવાનું છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, ઓર્ગેનિક આજે એટલું ક્યાં થયું છે મિત્રો. તો મિત્રો, આપણે ધીમે ધીમે એને હલાવવાનું શરૂ કરી દઈએ મિત્રો. તો મિત્રો, આમ જુઓ, ધીમે ધીમે હલાવી નાખ્યું છે. અત્યારે ડોયો પણ તૈયાર થયો છે અત્યારે. આ જોઈ રહ્યા છો મિત્રો આપણો રોપ. આ રોપની અંદર મિત્રો આપણે એ જે ઓર્ગેનિક બનાવ્યું છે મિત્રો તે આપણે પાવાનું છે મિત્રો. ને પછી તમને રિઝલ્ટ આવશે તેનો વીડિયો તમને મિત્રો આ ચેનલ ઉપર જોવા મળશે મિત્રો. તો મિત્રો, એને બનતા મિત્રો છથી સાત જમણ મિત્રો લાગે છે એ ઓર્ગેનિક દવા બનાવવા માટે.